બનાસકાંઠા જિલ્લામાં લાંબા વિરામ બાદ આખરે મેઘરાજાની થઈ એન્ટ્રી. આજે દિવસ દરમિયાન લાખણી, થરાદ, દિયોદર, કાંકરેજ અને ભાભર તાલુકામાં વરસ્યો વરસાદ. ભાભર તથા આસપાસના અશાળા, કુવાડા, મીઠા સહિતના ગામમાં તો 2 કલાકમાં વરસી ગયું 1.5 ઇંચ પાણી. આ તરફ કાંકરેજના શિહોરી સહિતના ગામોમાં વરસાદથી ખેડૂતોના બાજરી, જુવાર, મગફળી સહિતના પાકને થશે ફાયદો. વરસાદ ખેંચાતા જગતનો તાત મુકાયો હતો મુશ્કેલીમાં. તેવામાં હવે વરસાદ શરૂ થતા ખેડૂતોએ અનુભવ્યો હાશકારો. બનાસકાંઠા જિલ્લામાં લાંબા વિરામ બાદ આખરે મેઘરાજાની થઈ એન્ટ્રી. આજે દિવસ દરમિયાન લાખણી, થરાદ, દિયોદર, કાંકરેજ અને ભાભર તાલુકામાં વરસ્યો વરસાદ. ભાભર તથા આસપાસના અશાળા, કુવાડા, મીઠા સહિતના ગામમાં તો 2 કલાકમાં વરસી ગયું 1.5 ઇંચ પાણી. આ તરફ કાંકરેજના શિહોરી સહિતના ગામોમાં વરસાદથી ખેડૂતોના બાજરી, જુવાર, મગફળી સહિતના પાકને થશે ફાયદો. વરસાદ ખેંચાતા જગતનો તાત મુકાયો હતો મુશ્કેલીમાં. તેવામાં હવે વરસાદ શરૂ થતા ખેડૂતોએ અનુભવ્યો હાશકારો.